મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે જવાનું છે આપણી વાડીએ. વરસાદ તો જો કે આવે એમ છે, પણ ઘણા દિવસથી આપણી ગાયો પાસે નથી ગયા, તો આજે આપણે જઈ આવીએ. મનને શાંતિ થાય, રસ્તો સારો થઈ જતો તો રોજ જાઉં છું. મને વાડીએ બહુ જ ગમે, પણ રસ્તાના લીધે રોજ જવું પોસિબલ નથી. તો અત્યારે હું, ભાઈ અને આરુષ ત્રણે ભારો જઈએ છીએ વાડીએ. અને ચાલો તો પેલા હવે વાડીએ પહોંચી જઈએ ટ્રેક્ટર લઈને અને પછી મળીએ. વાડીએ પહોંચી ગયા છીએ અને વરસાદ અત્યારમાં કંઈક ચાલુ છે અને હવે સિંગ પાક ઉપર આવી ગઈ છે અને વરસાદ પણ ચાલુ છે. અને તમે જુઓ ખાલી ગારો જુઓ એક વખત, આમ જુઓ, આમ જુઓ એટલો ગારો છે રસ્તા ઉપર, હાલવામાં પણ અરે બહુ ઓલું થાય છે. અને સિંગ એકદમ પાક ઉપર આવી, પણ વરસાદ છે એટલે હવે વરસાદ જાય પછી બધું કામ ચાલુ થાય અને હાલવાનો રસ્તો બહુ ખરાબ છે અત્યારે. તો ચાલો તો હવે આપણા હે ને હાથમાં લઈ લઈ ચપ્પલ અને હાલવા મળી. અરે યાર બહુ ગારો છે, આવી કંઈક હાલત છે ભાઈ અત્યારે તો વરસાદના લીધે. અને મણમણના ચપ્પલ લઈ લીધા છે ગારાવાળા. અને જો અત્યારમાં સિંગ કંઈક આવી છે અને મોટા પપ્પાને પાક ઉપર આવી ગઈ છે, આપણે પાક ઉપર આવી ગઈ છે. અને અત્યારનો વરસાદ ચાલુ છે, પેલા પહોંચી જાય પછી મળીએ છે. અને નજારો કંઈક આપણી ગૌશાળાનો આવો છે. અને શું કે અંધારો થઈ ગયો વરસાદના લીધે એકદમ. અને ગોપી તો ગોપી એ ગોપુ. તો અત્યારમાં આપણે આપણી ગૌશાળામાં આવી ગયા છીએ અને બે ત્રણ દિવસથી સખત વરસાદ આમ ધીમો ધીમો ચાલુ છે એટલે આપણે આવી નતા શકતા, પણ આજે આવી ગયા ફાઇનલી. ગૌશાળાએ રસ્તો ખરાબ છે એના લીધે. અને જો આપણે અત્યારમાં ગાય કેવી શાંતિથી મસ્ત. આ છે અમારી ગોપી ગાય અને બીજી બધી ગાયો સામે પાછળ બાંધેલી છે. અને કેવું કે અહીં બધું પેક કરેલું જ છે, પણ થોડોક શું કે પવન છે ઠંડો, પણ વાંધો નહીં આવે. સામે રહેવાના છે બધી વસ્તુ, આમ કાપડ જેવું એટલે ગાયોને વાંધો ન આવે. એનો પ્રેમ છે ભાઈ, એને ખંજવાળાને બેન કરે એટલે એમ કરે.
પ્રેમ નથી કે ખોટા માણસ હો તમે. જો વહી જી ગોપી,
જોજે નહીં ખંજવાળ, જોજે કરી જોજે જો ઉસકો પ્રેમ બોલતે યાર, એને ખંજવાળવું પડે સખત. ગાયનો પ્રેમ એટલે ગાય ગાય હોતી હોય.
એ હાલો હાલો, એ ઢીંગલી देखो बच्चे पार्टी खा रही है। ये हमारी चित्रा, चित्रा
હાલ ખંજવાળ દો, હાલ ખંજવાળ દો,
हाले बाबू शिव।
હાલે. વાડી અને કંઈક વાડીનો નજારો આવો છે અને પવન પણ કંઈક જોરદાર છે મિત્રો. ગૌશાળામાં પણ આમ તો ફરતા બધું પેક કરેલું છે, કેમ કે જેમ આપણને ઠંડી લાગે એમ આપણી ગાયોને પણ ઠંડી લાગે. તો પપ્પાને સાંજે અહીંયા કંઈક લગાવી દેશે, જેનાથી ગાયોને અંદર ઓછો પવન જાય. બાકી આમાં શું કહેવાય કે એટલે એટલી ઠંડીમાં આપણે પાંચથી દસ મિનિટ બહાર નથી રહી શકતા, તો ગાયોને તો બિચારીને શું સમજવાનું. તો બસ બીજી બધી ફરતે તો લગાવેલ છે, પણ અહીંયા કંઈક લગાવી દેશે પપ્પાની એમ કહેતા હતા. અને જો અત્યારે ગાયનું મિલ્કિંગ કરવાનો પણ સમય થઈ ગયો છે અને વરસાદ બે દિવસથી ચાલુ છે ને કે પગ મુકાયું નથી. અને જો અભી કા હમારા નજારા એસા હે મિત્રો. જો આપણે ઘણા દિવસો પછી આવ્યા છે એ તો આજે આપણી ડુંગળી પણ બતાવી દે. અને આપણી ડુંગળી બહુ મસ્ત થઈ ગઈ, એકદમ મનને ગમે એવી થઈ ગઈ. કેમ કે પહેલાં મને થોડીક આસી લાગતી, હવે ને પરફેક્ટ લાગે છે, પરફેક્ટ. અને તેનો જો અહીંયા તો અહીંયા જ છે, અહીંયા થોડેક સુધી છે, બાકી આગળ બહુ મસ્ત ડુંગળી છે. અને હું તમને આગળ બતાવું. અને હળદર કંઈક આપણી આવી છે. અને હળદર તો જો વૈધિયામાં ગાયોનું ભાઈ ખાતર નાખેલું છે મસ્ત. અને જમરૂખ જો તમે ખાલી કેટલા આવ્યા છે, બહુ બધા જમરૂખ છે. ચાલો બધા આપણી વાડીના જમરૂખ ખાવા માટે. જો અમૃત અમૃત ખાવું હોય તો આવો ગામડે, ઓર્ગેનિક. આમ જો પાકી પાકીને આવી રીતના થઈ જાય છે. અને અહીંયા છે ગાયોનો સારો આપણે. અને જીવા અમૃત, અમૃતનું જીવા આમ જો જમરૂખ તો ઓહો બહુ જમરૂખ છે. આવો બધા આપણી વાડીએ જમરૂખ ખાવા, વરસાદ રહી જાય પછી અને જેને ખાવા એ આવી જાવ. અને અત્યારમાં જો આપણે સામે કેવું બધું મસ્ત છે નારિયેળીની, ત્યાં આપણે જવાનું તેનો કેમ કે ગારો છે, કેમ જવું ત્યાં, તો એ તે ચાલો પોસિબલ રહે તો આપણે ઘણા દિવસો પછી આવ્યા છીએ તો તમને બતાવી દઈએ. અને આને આપણે છે ને સારાને જીવામૃત બનાવી અને પાઈ દેવાનું છે એટલે મસ્ત. અને ઓર્ગેનિક આપણી ગાયોને ઘાસ અને જે ઓર્ગેનિક વસ્તુ હોય ને એમાં ખાતર ને એવું તમે નાખો ને તો બહુ મસ્ત થઈ જાય. પછી કપાસ હોય, સિંગ હોય કે કાંઈ બી વસ્તુ હોય ને તો ખેતીમાં બહુ મસ્ત થાય. અને જો આપણે પહેલાં આવડિયા કરીશ ને હળદર સોંપીને ત્યારે દેશી ખાતર એટલા બધે નાખી દીધું હતું અને પછી કરી હતી, જો કેવી મસ્ત હળદર થઈ ઓર્ગેનિક આપણી રેડી. અને ડુંગળી પણ બહુ મસ્ત છે, આગળ બહુ મસ્ત છે. અહીંયાથી હલાય રસ્તો ભાઈ ખરાબ કરાય ને એટલે હળદર છે બ્લેક. અને સામે આપણે બધા બકાલું ને એવું બધું કપાસમાં કરેલું છે. અને આવું બધું છે અત્યારમાં તો. અને ચાલો પેલા હું જમરૂખ ખાઈ લઉં પછી મળીએ. આપણે આવા કંઈક પોપૈયા આવ્યા છે મસ્ત. જો જે ઝાડવે પાકે ને જે પણ ફ્રૂટ એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. એને આપણે ડુંગળી જોરદાર આગળ થોડાકમાં દેવી છે, બાકી અહીંયા જો કેટલી મસ્ત છે. કપાસ છે અને કપાસ કંઈક આવો થઈ ગયો છે. અને ઝીંડવા પણ હમણે ઝીંડવા જો આ તો આગળનો છે, અંદર બહુ મસ્ત છે. એની એક્ઝેક્ટ બાજુમાં આપણું દેશી ખાતર હતું, એની ઉપર આપણે સીભડાના વેલા અને દૂધીના વેલા બંને હતા અને તુરિયાના પણ છે અહીંયા. તો હવે હું ગોતું છું, કાંઈ મળતું નથી મને. સીભડું ખાવું, સીભડું સીભડું મળે તો ખાશું, નકર પાછા જાશું. આમાં તો આવું બધું હોય, મળે નહીં. અને વરસાદ એ છે આરવાર, એટલે આમાં બહુ વિખાય નહીં ભાઈ, સાનું મનું નીકળી જવાય આપણે અહીંયાથી. તો આપણે અત્યારમાં જવાનું છે બીજો સીબડાનો વેલો આમ આગળ છે, ત્યાં આંટો મારવા અને ત્યાંનો કપાસ બતાવીશું તમને આગળ. અને ગૌશાળામાં અત્યારમાં મમ્મીએ ગાયનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે અને હું જાઉં છું એક આંટો મારી આવું, વાડી આવું એટલે નકર પછી મમ્મી ને પપ્પા મારા બહુ વખાણ કરી નાખશે, હિરલ આવે એટલે એ હિસકા ખાવા સિવાય કે આંટો મારવા ન જાય, વધુ ગૌશાળામાં આંટો મારે એટલે કેમ કે ગારો બહુ છે વરસાદના લીધે, એટલે એવું બધું છે. તો અત્યારમાં આપણે આ વખતે મારે મારા વખાણ નથી કરવા દેવા, એટલે હું આંટો મારી આવું, એવું બધું ચાલ્યા કરે, મજાક કરું છું. અને આપણી વાડીમાં છે ને આ વર્ષે લાલ ભીંડો છે, લાલ ભીંડુડી, ભીંડી, ચીકણી ભીંડી. જો બતાવ, ઓ ભીંડો, જો આ લાલ ભીંડાના છોડ, એમાં ભીંડો એ લાલ જ આવે, પણ આપણે પકાવીને તો પાછો ગ્રીન થઈ જાય. અહીંયા છે ગવાર એની ભીંડી, આ સોરી લાલ ભીંડી, આની સબ્જી મસ્ત બને. જો એનો છોડ હોય આખો એકદમ પિંક, આમ ઘાટો ને એવું બધું ચાલે ભાઈ. અહીંયા છે ગવાર, આ વરસાદને લીધે પડી ગયા સાડા. જો અહીંયા આવી ગયા છે આપણે સીભડાના વેલા. સીભડાના નથી પપ્પા જ કહેતા સીભડા પૂરા વરાપ નીકળશે પછી આવશે બહુ, અત્યારે નહીં આવે. અત્યારનો રામ રામ ને સીતારામ. તો આપણે અત્યારમાં આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવ્યા તો ખરા, પણ આપણે આખો ગારા ગારા થઈને આવ્યા છીએ એકદમ, કેમ કે કાળુભાઈ ટ્રેક્ટર ઉડેડું ફૂલ હારું છે. અને જો તમે કંઈક કપડાનો કલર બદલાઈ દીધો ને મને આખી ગારો ગારો કરીશ. તો અત્યારનો ફાઇનલી ઘરે પહોંચી ગયા. રસ્તો બહુ ખરાબ હતો અને આરુષનું સીંધું કામ આપણે નહોતું કર્યું, એટલે આરુષે બદલો વાળ્યો ભાઈ, અને ગારાથી નવરાઈ દીધી છે. અને જો ટ્રેક્ટરના બધા હાલાત, ચપ્પલ જો કિલોના થઈ ગયા વજનમાં તે. અને ટ્રેક્ટરે આખું ગારો ગારો થયું છે ને હું આખી ગારો ગારો થયું, કેન બેન બધું ભરાઈ રહ્યું બહારથી તો. અને આવું બધું છે. અને ચાલો તો હવે આપણે નાહી ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ જાય અને પછી મળીએ. તો અત્યારમાં સાંજની રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. તો આપણે રસોઈમાં તો કેવું છે કે આપણે સાંજના આપણે સુખડી ખાધી હતી, તો આપણે જમવાનું નથી, એટલે માનીની લોકો માટે મીનાક્ષી દીદી રોટલી બનાવી છે. અને આપણા વડીલ છે ત્યાં સુધી બધું મસ્ત મસ્ત ખાઈ લે. તો મારે ખાવા બટેકા ભૂંગળા. તો મેં મીનાક્ષી દીદીને કહ્યું હતું પહેલા મારે પાણીપુરી ખાવી હતી, પછી મેં કીધું મારે બટેકા ભૂંગળા ખાવા. તો મીનાક્ષી દીદી કે કાંઈ વાંધો નહીં, હું તને બનાવી દઉં છું. તો અત્યારમાં આપણે બનાવવાના છે બટેકા ભૂંગળા, અને કોને કોને ભાવે ભાઈ કોમેન્ટ કરજો. હા કા હવે મોટા બેન થોડોક ટાઈમ છે તો આપણે થોડા ખાસવી લઈને પછી આપણે એકલા એકલા બધું કામ કરવું પડશે. એમ તો ઋષિ છે પણ આમ થોડુંક વધી જાય ને. મીનાક્ષી દીદીનું જે કામ કરતા એમાં પાછા ભાગ પડી જાય. કા મોટી બેન, કા મોટા બેન, એટલે જવાનું છે એટલે આપણે શું કે ઝઘડો વધારે કરીએ એટલે મોહ નો બહુ લાગે ને.
હમ બેન, એટલે અત્યારમાં નથી જવાનું
હવે બે મહિના તો હું યાર, બે મહિના તો આમથી આમ જતા હું વાર લાગે, એટલા વર્ષો વયા ગયા બે મહિનામાં તો હું ને.
હજી તો મેં હું ના
તો અત્યારમાં જો મીનાક્ષી દીદી મસ્ત બટેકા બાફી નાખ્યા છે અને અત્યારના ભૂંગળા ફ્રાય કરવાની તૈયારી છે. અને પછી તો વઘાર નાખતા તો કઈ વાર લાગે નહીં. લસણ આપણે ઓલરેડી જો કોતરા કાઢી નાખ્યા. સિંગ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીંયા લઈ લીધા છે પેકિંગના ભૂંગળા. ભાઈ ઓલા નથી લીધા આપણે, પેકિંગ કાહે પેકિંગ ફ્રાય કરવાના. અને અહીંયા બટેકા બોઇલ થઈ ગયા છે. અને હવે મીનાક્ષી દીદી શું કરો છો?
હવે ફોલું છું.
ફોલો છો તો ફોલી નાખો હો.
હા, અને ધગે છે.
ધગે છે તો એ ધગે છે.
હા,
જો આવું બધું છે, ગરમ છે.
ગરમ છે.
ઓહો, બધા કહે છે ઘણા દિવસો પછી તમે દેખાણા.
તું આવા કમસે કમ ફાંકા મારવાની.
ફાંકા નથી મારતી હું, સાચું છે એ કહું.
હું કાયમ હાજર જ હોઉં છું, પણ તને ના દેખાય હું શું કરું?
કવા પડી તા સમજા. આવા આ નાના છોકરાના આવા કામ કે જે તેલ આવે.
મોટા વડીલ રસોઈ બનાવીને દે તો નાના છોકરાને રસોઈમાં આવવાની, રસોડામાં આવવાની જરૂર જ નથી, પણ મોટા વડીલ કરવું જ નથી.
અરે યાર હવે થોડોક પોરો ખાઈ લઈને પછી અમારે રોજ કરવાનું.
લે, નહીતર તો તું થાકી ગઈ પાછી.
અરે યાર હું થાકી જાઉં કામ કરી કરીને. તો ચાલો તો દીદીને થોડીક હેલ્પ કરાવી દે પછી બની જાય. પછી જો મને ઉતાવળ નહીં થાય ને જમવાની ખાવાની બટેકા ભૂંગળા નાસ્તો કરવાની તો હું તમને બતાવીશ, ન કરું પછી ખાઈ લઈશ, એકલી એકલી ખાઈ લઈશ. કા જો કંઈક આપણે નવી રીતના બનાવી, પહેલાં થોડુંક ગરમ તેલ લઈને મસાલાવાળા કરી નાખ્યા હતા અને અહીંયા આપણા ભૂંગળા એકદમ ફ્રાય થઈ ગયા છે.
નહીં કે નહીં હવે.
અને હજી આપણે શું કે મસાલાવાળા બટેકા કરવાના છે, એટલે એના માટે અહીંયા આપણે લસણ અને મરચાંની પેસ્ટ બંને મૂકી દીધું ને હજી આપણા કોટિંગ થશે. આ તો છે ને એકદમ પાવડર જે મરચાં આવે ને એ આપણે લગાવેલા છે અને આ બોઇલ કરેલા મરચાંની ચટણી છે. ભૂંગળાની આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે ને હવે આપણે એડ કરી દેવાનું છે બટેકા. એ મીનાક્ષી દીદી બટેકા એડ કરે છે. હે ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ મીનાક્ષી દીદી?
હા તો લાગે જ ને હવે.
તો હવે લેમન લેવાય છે, લેમન લેમન જ્યુસ.
બંધ જ કરી દીધું
નહીં ચાલુ છે યાર. લેમન
સીધું.
સીધું ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ. હા મીનાક્ષી દીદીનો એમ જોવો તમે. અરે આ તો હાઈલાઇટ છે એમ તારો મોટી વડીલ. ચાલો તો હવે અમે બટેકા ભૂંગળા ખાઈ લઈએ મિત્રો. હા મસ્ત થઈ ગયા છે અને ભૂંગળા પણ રેડી થઈ ગયા છે. તો.